સો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા.
ના ખાય તો આપણી બિચારી તો પારકી.
તો મિત્રો, આપણે આજે પહોંચી ગયા છે હાલોલ અને આપણે આજે જવાના છે ધાબા ડુંગરી, જ્યાં કેદારેશ્વર ભગવાનનું મંદિર આવેલું છે. અને જો મિત્રો તમે ડાકોર, ગોધરા અને કાલોલ બાજુથી આવો છો તો આ રસ્તેથી આવી શકો છો. અને બીજો એક સામેનો જે તમને રસ્તો દેખાઈ રહ્યો છે, તો તમે વડોદરાથી આવવાના હોય તો તમે ત્યાંથી આવી શકો. અને આપણે જવાનું છે આ બાજુ, જે પાવાગઢ તરફ રોડ જઈ રહ્યો છે, જે પાવાગઢ જતા રસ્તામાં મંદિર આવેલું છે. તો મિત્રો, તમે આગળ પણ જોયું કે તમને હાલોલનો એક આગળનો રસ્તો બતાવ્યો અને બીજો પણ એક રસ્તો છે. તમે બરોડાથી આવતા હોય તો એક હાઈવે છે આગળ, જે તમે હાલોલના ટ્રાફિકમાં મિત્રો તમારે ના જવું હોય તો આગળ પણ એક રસ્તો છે જે તમને બતાડું, જે તમે અહીંયાથી આવી શકો છો. એક હાલોલ વાળો રોડ છે, મતલબ ટ્રાફિકમાંથી તમારે જો ના આવો, તમારે બરોડાથી આવતા હોય તો તમે આ રસ્તેથી આવો છો કે જે આગળ તમને ટોલ નાકું મળશે. ત્યાં એક રસ્તો ગોધરા તરફ જશે, બીજો રસ્તો છે એક તમને ડાયરેક્ટલી હાલોલ બજારમાં જશે અને એક બીજો રસ્તો છે જ્યાં તમને રસ્તો બતાવ્યો એ ત્યાંથી પણ તમે આવી શકો છો. કહો છો કે વડોદરા, ગોધરા અને ડાકોર, તો તમારે જો ટ્રાફિકમાં ના જવું હોય તો તમે આ રસ્તેથી આવી શકો છો. અને હવે જઈશું આપણે આગળ. તો મિત્રો, આ જે રોડ છે જે આપણે હાલોલ બાજુથી આવ્યા અને આ બાજુ જવાશે પાવાગઢ જવાશે, મતલબ પાવાગઢ ને હાલોલથી પાવાગઢ જેવા જશો ને એ રીતના ડાબી બાજુ જે રીતના વળશો ને એ રીતના આ રોડ છે, જે આગળ Virashatvan છે, પછી આગળ Vankavach છે અને આગળ મિત્રો અહીંયાથી 100થી 200 મીટરના અંતરે જ કેદારેશ્વર ભગવાનનું મંદિર આવેલું છે, એ નજીકમાં જ છે અહીંયાથી. તો હવે જઈએ આગળ આપણે. સો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. હું છું તમારો પ્રિય વ્લોગર ભરતસિંહ રાઠોડ અને I hope કે તમે બધા મજામાં હશો. અને આપણે આજે પહોંચી ગયા છે ધાબા ડુંગરી, એ જે પાવાગઢથી નજદીકમાં જ આવેલું છે અહીંયા, અને કેદારનાથ ભગવાનનું મંદિર છે. તો અંદર ગુફાની અંદર છે, તો આપણે આગળ જઈને પણ જોઈશું એના ઇતિહાસ શું છે. એવું પણ કહેવાય છે કે મહર્ષિ વિશ્વામિત્રીની તપોભૂમિ પણ કહેવાય છે અહીંયા. તો એમની પણ ઘણી બધી ચર્ચા છે. તો આગળ આપણે જોઈશું ઉપર જઈને. મંદિર થોડું ઉપર છે, ડુંગર પર આવેલું છે, તો ચાલીને જવું પડશે મિત્રો. અને મિત્રો, અહીંયા જ્યારે પણ આવો તો કચરાનું ખાસ ધ્યાન રાખજો, નહીં તો 500 રૂપિયા દંડ લાગશે તમને. સો મિત્રો, મંદિરમાં જવા માટેના બે રસ્તા છે જે તમને બતાડો આગળ કે એક તો આ રસ્તો છે, તમે અહીંયાથી પણ જઈ શકો છો, અને એક બીજો અહીંયા છે. તો આપણે જઈશું અહીંયા રહીને આગળ. અને મંદિરમાં જતા પહેલા જ તમને અહીંયા વાંદરા પણ જોવા મળશે.
જો મિત્રો તમે થાકી પણ જાઓ તો અહીંયા બોકડા પણ લગાવેલા છે, તો થોડો આરામ પણ કરી શકો છો. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા અને હવે તમને બતાડીશ આગળના દ્રશ્યો. તો પહેલાં જોઈશું આપણે જે ગેબી ગુફા છે, ચેશ્વર મહાદેવનું મંદિર, તો એ આપણે જોઈશું આગળ. ગેબી ગુફા, શ્રી કેદારેશ્વર મહાદેવ મંદિર, જે આ બાજુ આવેલું છે, તો આપણે આગળ એ પણ જોઈશું. ગેબી ગુફા આગળ છે. અને મિત્રો, તમે જ્યારે પણ આવો છો ત્યારે તમને એક આ બોર્ડ દેખાશે કે જે બધી જ માહિતી લખેલી છે કે આ મંદિરનું નિર્માણ ક્યારે થયું અને કોને કર્યું છે. તમે જોઈ શકો છો, બોર્ડની અંદર બધું જ લખેલું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા વિશ્વામિત્રી ઋષિની મૂર્તિ પણ સ્થાપેલી છે કે વિશ્વામિત્રી ઋષિએ અહીંયા આવીને તપ કર્યું હતું, એટલા માટે એમની તપોભૂમિ પણ કહેવામાં આવે છે અને એટલા માટે એમની અહીંયા મૂર્તિ પણ સ્થાપેલી છે, જે તમે જોઈ શકો છો. અહીંયા એક છે અને બાજુમાં હનુમાનજીની પણ છે. તો જોઈશું આપણે હવે આગળ. સો મિત્રો, એક વસ્તુ મેં અહીંયા નોટિસ કરી, એકદમ શાંત વાતાવરણ છે, બહુ જ જોરદાર જગ્યા છે ફરવા લાયક. તો જ્યારે બી પાવાગઢ આવો તો અહીંયાનું વિઝિટ કરવાનું ભૂલતા નહીં. આગળ આપણે જઈએ. જો તમને તરસ લાગે તો અહીંયા પાણીના પણ નળ આપેલા છે, તો પાણી પણ પી શકો છો થાકી ગયા હોય તો. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ મંદિરે અને તમે જોઈ શકો છો કે અહીંયા ઘણું બધું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. કલર કામથી લઈને ઉપરની જે છત છે તે આ વસ્તુ પહેલાં ટૂંક સમય પહેલાં નહોતું અને હમણાં જ આ બધું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. તો પહેલાં તમે આવ્યા હોય અને હમણાં ના આવ્યા તો ફરીથી એકવાર વિઝિટ કરજો. તો મિત્રો, તમે સામેની બાજુ જોઈ રહ્યા છો કે આ દ્વાર છે, જે આપણે ગુફાની અંદર જવાનો દ્વાર છે, જે તમે જોઈ શકો છો કે ગેબી ગુફા કેદારનાથ મહાદેવ. તો આપણે હવે અંદર જઈશું, અંદરનો કેવો નજારો છે હું તમને બતાડું, તો બન્યા રહો અમારા બ્લોગની અંદર.
તો મિત્રો, આ છે અંદરનો નજારો ગુફાની અંદર, જે આ તમે જોઈ શકો છો શિવલિંગ છે, શેષનાગ છે અને સામે માતાજીની મૂર્તિ પણ છે. તો એમના પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા સ્તુતિ પણ આપેલી છે. રુદ્રાભિષેક છે, તો તમે અહીંયા જોઈ શકો છો. અને મહાદેવજીની આરતી પણ છે, એમના પણ બોર્ડ લગાવેલા છે મિત્રો. તો મિત્રો, અંદરનો કંઈક આવો નજારો હતો અને ઘણા બધા ભક્તો પણ અત્યારે આવ્યા છે. તો મિત્રો, કેદારેશ્વર ભગવાનના દર્શન થઈ ગયા છે અને હવે આપણે જઈશું શ્રી દુર્ગા માતાના મંદિરે, જે નજદીકમાં છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા આ મંદિર છે. અહીંયા બહારથી તાળું લગાવેલું છે, પણ હું તમને દર્શન કરાવીશ. અને મિત્રો, અંદરનો નજારો કંઈક આ રીતના છે, તો તમે દર્શન પણ કરી શકો છો મા દુર્ગા માતાના. અને મિત્રો, જે કેદારેશ્વર ભગવાનનું મંદિર છે એની એક્ઝેક્ટ બાજુમાં જ આ મંદિર આવેલું છે. અને મિત્રો, તમે દર્શન કર્યા પછી પણ અહીંયા બેસી શકો છો થોડી વાર. અને મિત્રો, તમે જેવા દર્શન કરીને બહાર આવશો તો તમને સામેની બાજુ તમને આવા વૃક્ષો દેખાશે, તો અહીંયા પણ તમે થોડી વાર વિશ્રામ કરી શકો છો, બેસી શકો છો. બહુ જ મસ્ત જગ્યા છે. તો મિત્રો, ઘણી બધી વસ્તુ જોયા પછી મને ખ્યાલ આવ્યો અમુક વસ્તુ પર વિડીયો બનાવવાનો કે જ્યારે બી આપણે કોઈ બી જગ્યા પર ફરવા જઈએ છીએ, મંદિર છે અથવા કોઈ પણ જગ્યા પર વોટ ફરવા જઈએ છીએ, તો અમુક વસ્તુનું આપણે બહુ ખાસ ધ્યાન રાખજો કે જે આપણે જોઈએ કે કદાચ મંદિરમાં ગયા અથવા કોઈ જગ્યા ફરવા ગયા હોય તો પાણીની બોટલ લઈ જતા અથવા કોઈ પડે ખાવા માટે લઈ જતા હોય, તો એ ખાધા પછી ને પાણી પીધા પછી, જેમ કે અહીંયા દેખો તો બોટલ પડી છે, પછી કચરાના ઘણા બધા પેકેટ પડ્યા છે. તો એ આપણી જવાબદારી છે કે આપણે કોઈ બી જગ્યા પર ના નાખીએ, કારણ કે મંદિરના જે કર્મચારીઓ છે, જે કામ કરવાવાળા ભાઈઓ છે, જેમ કે પેલા દાદા તમે જોઈ શકો છો, તો મંદિરનું ખૂબ જ એવા ધ્યાન રાખે છે, બહુ સાફ સફાઈ રાખે છે. તો આપણી પણ ફરજ બને છે કે મંદિરમાં અથવા કોઈ પણ જગ્યા ફરવા જઈએ તો આવા કચરો ના ફેલાઈએ, જ્યાં ત્યાં ના નાખી દઈએ. સમજો કે બોટલ તમે પાણી લાવ્યો તો પતી ગયું છે, તમારા કોઈ ડસ્ટબિનમાં નાખી દો અથવા તો તમારા બેગમાં લઈ જાઓ, ઘરે લઈ જાઓ. કચરો છે તો કચરો બી તમારા બેગમાં નાખી દો અથવા કોઈ ડસ્ટબિનમાં નાખી દો, કોઈ યોગ્ય જગ્યાએ નાખો એને. તો આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખશું. તો મિત્રો, કેદારેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને આપણે હવે આગળ જઈએ, એક મંદિર બીજું બાકી છે તો ત્યાં પણ તમને દર્શન કરાવું. તો જઈએ આગળ આપણે.
ને મિત્રો, આ મંદિર જે છે ને એ ચારેય બાજુ મંદિર છે, ચારેય બાજુ માતાજીના અલગ અલગ મંદિર છે. તો મંદિરની સોફેર બાજુ મંદિર છે એમ. અને જોઈશું આપણે દર્શન કરીએ માતાજીના. પહેલાં જ તમે આવશો તો સરસ્વતી માતાજીનું મંદિર છે, તો તમે અહીંયા પણ દર્શન કરી શકો છો. પછી મહાકાળી માતાજીનું મંદિર છે, તો એમના પણ તમે અહીંયા આવીને દર્શન કરી શકો છો. અને આ બાજુ આવશો પાછળની સાઈડ તો અંબાજી માતાજીનું મંદિર છે, જે આ રીતના છે. કારણ કે અહીંયા તાળા લગાવેલા છે તો હું ખોલી નહીં શકતો. અને આ બાજુ છે મહાલક્ષ્મી માતાજીનું મંદિર છે. તો બધી જગ્યા પર તાળા લગાવેલા છે, પણ આપણે તમે બહારથી દર્શન કરી શકો છો. અને મિત્રો, દર્શન કર્યા પછી જો તમને એવું લાગે કે મારે ફોટા ક્લિક કરવા છે, તો અમુક તમને જગ્યા બતાડીશ કે જ્યાં તમે ફોટો ક્લિક કરી શકો છો. બહુ જ સારા આવશે ફોટા. એક તો આ જે છે, આ લાંબીમાંથી તમે ફોટો ક્લિક કરી શકો છો. બીજા કે એક આ જગ્યા છે, તો અહીંયાનું પણ બેકગ્રાઉન્ડ બહુ જ સારું છે અને મંદિર આગળથી પણ તમે લઈ શકો છો ફોટા. તો અહીંયા પણ બેકગ્રાઉન્ડ બહુ જ સારું છે. તો મિત્રો, આજે પાછળ મંદિર તમને દેખાઈ રહ્યું છે, થોડા ઝાડ છે પણ પાછળ એનામાં પાછળ મંદિર છે. તો એનું પણ અહીંયા બોર્ડ લગાવેલું છે કે કયા કયા માતાજીના નામ છે, બરાબર છે. કે મહાકાળી માતાજીનું મંદિર છે, અંબાજી માતાજીનું મંદિર છે, પછી મહાલક્ષ્મી માતાજીનું મંદિર, સરસ્વતી માતાજી મંદિર, કેદારનાથ મહાદેવ જે આપણે આગળ દર્શન કર્યા, દુર્ગા માતાજી આપણે દર્શન એમના પણ કર્યા, પછી સ્મૃતિ મંદિર છે. તો આ બધા મંદિરો અહીંયા બધા જ આવેલા છે, તો ત્યાં દર્શન તમે બધા જ કરી શકો છો. તો મિત્રો, આપણે આવ્યા હતા પેલા રસ્તે, પાછળના રસ્તેથી, અને હવે જઈશું આપણે આગલા રસ્તેથી. તો જે બીજો એક રસ્તો છે જે તમને આગળ મેં બતાવ્યો હતો, તો એ રસ્તે તમને હું બતાડીશ કે પાછલા રસ્તેથી બી જવાય છે, જે સીડીઓ છે. તો મિત્રો, આ જે તમે રસ્તો જોયો ને એ પાછળનો રસ્તો છે, જે સીડીઓ છે, તો તમે ત્યાંથી પણ આવી શકો છો અને જે પહેલાં આપણે આગળ ચડ્યા હતા તો ત્યાંથી પણ ચાલતા આવી શકીએ છીએ. અને સામેની બાજુ તમે જોઈ શકો છો તો પાવાગઢ છે, જે મહાકાલી માતાનું મંદિર છે. જો તમે પાવાગઢ આવો છો ને તો આ પ્લેસ પર આવવાનું ભૂલતા નહીં. બહુ જ અદ્ભુત જગ્યા છે, બહુ જ મસ્ત જોરદાર છે, ફરવા લાયક અને દર્શન પણ તમે કરી શકો છો. તો જ્યારે પણ પાવાગઢ આવો તો અહીંયા આવવાનું ભૂલતા નહીં. અને તો મિત્રો, તમે જેવું દર્શન કરીને આવશો ને તો નીચે તમને એક કાકડીવાળા કાકા મળશે, જે મનુભાઈ. ઓકે, મનુભાઈ એમનું નામ છે અને બહુ જોરદાર કાકડી બનાવે છે. તો કાકડી ખાવાનું ભૂલતા નહીં, બરાબર? શું કેવું મનુભાઈ તમારું?
બરાબર છે.
જોરદાર ને?
આ જોરદાર એકદમ. લીંબાવાળી મસાલાવાળી કાકડી.
લીંબાવાળી મસાલી કાકડી, બરાબર છે?
ના ખાય તો આપણી બિચારી તો પારકી.
ઓહો, બરાબર,
છોરા ખાય, છોરાની મમ્મી ખાય, પપ્પા પૈસા આપે.
સરસ. તો જોરદાર મિત્રો, અને દર્શન કર્યા પછી અહીંયા આવીને કાકડી ખાવાનું ભૂલતા નહીં, બહુ જોરદાર બનાવે છે. તો મિત્રો, કાકાની લારીની કાકડી અને જામફળ બહુ જ મસ્ત હતા, બહુ મજા આવી. અને હવે થોડા જામફળ ને કાકડી ઉપર જે વાંદરાઓ હતા એમના માટે પણ આપણે લીધા છે. તો ઉપર જઈએ અને એમને પણ થોડું ખવડાવીએ તો મજા આવશે. તમે જ્યારે પણ આવો છો તો એમના માટે થોડું પણ નહીં પણ થોડું કરજો. આપો ભાઈ, ઉપર આપો. આપણે દાખલ લઈ લીધું. લે ચલાવી જા. લે લે ને, નહીં લેવું. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. So thank you so much. મળીએ બીજા આવનારા આવા નવા વ્લોગની અંદર.